હેલો ફ્રેન્ડ્સ, તમે ક્યારેય એવું સાંભળ્યું છે, છાશ પણ નહીં, દહીં પણ નહીં અને કઢી બને એ પણ ખૂબ જ સરસ મસ્ત તીખી તમતમતી અને ખાટી સ્પેશિયલ ગુજરાતી ઢાબા સ્ટાઇલ ટેસ્ટવાળી? એવું ક્યારેય તમે જોયું નહીં હોય તો આજે આપણે આ એક એવી કઢી બનાવીએ છીએ જેમાં આપણે છાશ પણ નથી, દહીં પણ નથી અને એને તમે ગરમ ગરમ ઘી લગાડેલી રોટલી સાથે જ્યારે આ કઢીને ખાવ છો, ઉપર દેશી કોથમીરનું ગાર્નિશિંગ અને એની સાથે ડુંગળી, એ પણ કાપ્યા વગરની પરંતુ ઢીકો મારી અને ભાંગેલી ડુંગળી આપણે એની સાથે સર્વ કરી છીએ, તો સ્પેશિયલ ગુજરાતી ટેસ્ટ અને કાઠીયાવાડી લિજ્જતદાર એવી આ કઢી તમે ખાશો તો તમારું પેટ તો ભરાઈ જશે પણ મન પણ મસ્ત તૃપ્ત થઈ જશે. તો આ રેસીપીને આપણે સ્ટાર્ટ કરીએ. એના માટે મેં અહીંયા અડધી જેટલી કાચી કેરીને ખમણી લીધી છે અને ત્યાર પછી આ રીતે આટલી આ ખમણેલી કેરી છે અડધી. હવે આપણે એને આ કેરીને આપણે એક બાઉલમાં લઈ લેશું અને ત્યાર પછી આપણે એમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. પાણી નાખ્યા પછી આપણે જોઈ લેવાનું છે, એ બરાબર ડૂબી જાય ત્યાં સુધી આપણે નાખવાની છે. અને આપણે કેરીને પહેલાં ધોઈને જ લીધી છે. હવે આપણે ગેસને મીડિયમ ફ્લેમ પર રાખશું અને એને ગરમ કરશું. અને હજુ પણ મને થોડુંક વધારે પાણી એડ કરવાની જરૂર જણાય છે તો બીજું એક ગ્લાસ પાણી નાખ્યું છે. ટોટલ 2 ગ્લાસ પાણી. એને અડધું થાય ત્યાં સુધી આપણે બફા દીધું. હવે આપણે જે આ પાણી છે એમાં બધી જ ખટાશ આવી ગઈ છે, એને એક ગળણી વડે ગાળી લેશું ગરમ પાણી. આ રીતે તમે જોઈ શકો છો કે હવે કેરી પીળી પડી ગઈ છે અને સરસ આપણું આ ખાટું પાણી તૈયાર છે. અને ત્યાર પછી આપણે એમાં બાકીની વસ્તુ એડ કરીશું. આજે કેરીનું આપણે પાણી ગરમ કર્યું છે એમાં ત્યાર પછી મેં અહીંયા એક ચમચી ચણાનો લોટ લીધો છે, બેસન, જેને આપણે કઢી બનાવવામાં યુઝ કરવાનો છે. હવે આપણે પાણી જેટલું હોય એનાથી બહુ ઓછી ક્વોન્ટિટીમાં આપણે આ લોટ લીધો છે, ફક્ત એક ચમચી જ આપણે બેસન લીધો છે. અને ત્યાર પછી આપણે એને આ રીતે મિક્સ કરી દે. તમે એને મિક્સી જારમાં પણ કરી શકો છો, લાકડાની ઝેરણી વડે, કોઈ પણ રીતે. આ રીતે પાણી ગરમ છે એટલે લોટ બરાબર મિક્સ થઈ જશે. ત્યાર પછી મેં એક પેનમાં એક ચમચી તેલ લીધું છે અને રાઈ એડ કરી છે. રાઈ તતડવા લાગે ત્યાર પછી આપણે એમાં જ્યારે ફૂટવા લાગે છે અને એની સ્મેલ આવવા લાગે છે ત્યાર પછી આપણે એક તમાલપત્ર એડ કરેલ છે, જેનાથી આપણી કેરીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત મજાનો લાગે છે. અને લીલા મરચાં જે આપણા સ્વાદના શોખીનો છે એને કેમ ભૂલાય, તો એને મેં ચીરિયા કરીને લીધા છે જેથી એ ફૂટે નહીં. અને ત્યાર પછી મેં મેથી દાણા લીધા છે જે ડાયજેસ્ટ થવામાં ખૂબ હેલ્પ કરે છે. અને થોડુંક અમથું કાશ્મીરી લાલ મરચું લીધું છે ટેસ્ટ પૂરતું અને લુક માટે. અને ત્યાર પછી અહીંયા આપણે જે પાણી આપણે તૈયાર કર્યું છે છાશની બદલીમાં ખાટું પાણી, એને એડ કરવાનું છે. અને ત્યાર પછી મેં અહીંયા થોડીક અમથી હળદર એડ કરી છે. હવે આપણે આને આ પાણી જે છાશની બદલીમાં આપણે લીધું છે ખાટું કેરીનું, એને આપણે આ રીતે ચમચાને સતત ચલાવ્યા કરવાનો છે અને જ્યારે એની ક્વોન્ટિટી અડધી થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. જેટલું તમે એને ધીમા તાપે એને પકાવશો એટલી આપણી કેરીવાળી જે આ કઢી છે એ ખૂબ જ ટેસ્ટી બનશે. અને લાસ્ટમાં મેં અહીંયા થોડુંક મીઠું નાખ્યું છે. હવે એની ક્વોન્ટિટી અડધી થઈ ગઈ છે, તો તૈયાર છે આપણી કાચી કેરીવાળી કઢી, જેને આપણે આ રીતે એક સર્વિંગ બાઉલમાં લઈ લેશું. અને એની એકદમ નેચરલ જે સુગંધ આવે છે કેરીની અને એની સાથે જે મરચાં છે અને જે આપણે મેથી અને તમાલપત્રનો વઘાર કર્યો છે, જે એકદમ કાઠીયાવાડી સ્ટાઇલનો ટેસ્ટ આપે છે અને ખૂબ જ હેલ્ધી અને બેનિફિટ કરે છે. હવે આપણે એને સર્વ કરી લેશું. તો આ કઢીને આપણે આ રીતે એક થાળીમાં લઈ લેશું અને એની સાથે આપણે ઘી લગાવેલી રોટલી આપણે એડ કરીશું. તમે ચાહો તો બાજરીના રોટલા પણ લઈ શકો છો અને કોથમીરથી ગાર્નિશિંગ કર્યું છે. અને ત્યાર પછી મેં અહીંયા આખી ડુંગળી લીધી છે. આને આપણે કાપવાની નથી, પણ આપણે નેચરલ કાઠીયાવાડી ટેસ્ટ માટે આ ડુંગળીને આપણે ભાંગીને ખાવાની છે. તો તમે આજે જ દોસ્તો આ રેસીપીને ટ્રાય કરજો અને હમણાં કાચી કેરી સારી આવે છે તો તમારા ઘરે એને બનાવજો અને મને કમેન્ટ કરીને ચોક્કસ કહેજો કે તમને કેવી લાગી આ રેસીપી. તમને ગમી હોય તો ચોક્કસથી લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you so much.